ડોક્ટર શિવાની મિશ્રાએ જણાવ્યું કે આ સીએસઆરના મહાનિબંધ દ્વારા વડોદરાની મોટી કંપનીઓ કાયદામાં દર્શાવ્યા મુજબ કેટલી પ્રવૃત્તિઓ કારગર રીતે થાય છે અને કઈ પ્રવૃત્તિઓ વધારે કરવાની જરૂરિયાત છે તે શોધી કાઢવામાં આવ્યું હતું આજે યોજાયેલા કાર્યક્રમમાં સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શ્રી કુલકર્ણી સરદાર પટેલ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્કના હેડ ડોક્ટર શિવાની મિશ્રા તથા ડોક્ટર ઉમેશ ડાંગરવાલા તથા યુનિવર્સિટી લાઇબ્રેરિયન ડોક્ટર મયંક ત્રિવેદી તથા એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સના સોશિયલ યુનિવર્સિટીના પ્રોફેસર અને પૂર્વ જગદીશ સોલંકી તથા પંડ્યા આઈએસસીએલના એચઆર મેનેજર રશ્મિકા શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે માનસી શાહ કોઠારી તે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહના દીકરી છે અને તેમનો પીએચડીનો આ મહાશોધ નિબંધ કોર્પોરેટ અને સરકાર તથા વિદ્યાર્થીઓ માટે આગળ વધુ અભ્યાસ માટે ખૂબ ઉપયોગી નીવડશે તેમ ગાઈડ ડોક્ટર શિવાની મિશ્રાએ જણાવ્યું હતું રિપોર્ટર રાહુલ રાજપૂત વાયનન ન્યૂઝ વડોદરા આજે આપણી સાથે સરદાર પટેલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્કના હેડ ડોક્ટર શિવાની મિશ્રા છે એમની સાથે જે છે ડોક્ટર માનસી કોઠારી સી શાહ એમને સીએસઆર ઉપર કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી આ સબ્જેક્ટ ઉપર એમને પીએચડી કરી હતી આ પીએચડીના ગાઈડ છે અને સ્ટુડન્ટ આપણી સાથે છે આપણે એમના ગાઈડને પૂછીએ મેડમ આ જે પીએચડી થયું સીએસઆરનું આનાથી આના શું આઉટકમ નીકળ્યા છે અને સોસાયટીને આનો શું લાભ આ કોર્પોરેટ થાય છે શબ્દ છે એ નવો નથી પણ શબ્દમાં એ ઘેરાઈ છે આ પીએચડી જ્યારે અમે હાથ પર લીધી તો અમે એ ધ્યાનમાં રાખ્યું કે બે હજાર તેરમાં જ્યારે દરેક કંપનીને બે ટકા પ્રમાણે એમને જે પ્રોફિટ છે જે કંપનીમાં એમણે ઇન્ટ્રોડ્યુસ કરીને યુઝ કરીને સોસાયટી વેલફેર માટે યુઝ કરવું છે એ જ્યાં વાત અમારા ધ્યાનમાં આવી તો અમે આ તબક્કો અમે ધ્યાનમાં રાખીને જે બેનિફિશિયરીઝ છે ફંક્શનરી તો છે જ પણ બેનિફિશરી છે એ કેવી રીતે એમનો ફાયદો મળે છે એ સમજવા માટે અમે થોડોક પ્રયત્ન ચાલુ કર્યા જયારે અમે ફિલ્ડમાં ગયા ત્યારે અમને ખબર પડી કે આ બે હજાર તેરનું જે કમ્પલસરી કરવામાં આવ્યું એનાથી એમનો વ્યાસ વધી ગયો છે અને જે પહેલા સીએસઆર જેને કરવું હોય તે કરતા પણ જયારે આ જે લીગલ લીગેલીટીઝ સામાન નાખવામાં આવી તો દરેક ગામડાઓમાં ક્યાંક ને ક્યાંક કંપની તરફથી કંઈ ને કઈ ફાયદો મળી રહ્યો છે આ એક વાત ધ્યાન અમારા પ્રોજેક્ટમાં બીજું અમારા પ્રોજેક્ટમાં એ યાદ આવ્યું કે બેનિફિશરીઝને કેટલીક વેલફેર ફેસિલિટીઝ છે જે તેમને રિયલી નીડ બેઝ હતી જે આ પીએચડીમાં એ બી એક ફોકલ પોઈન્ટ અમે મૂક્યું છે કે એમના જરૂરત પ્રમાણે કંપનીએ ફેસિલિટીઝ પૂરી પાડી છે તો એ બી અમને જોવામાં મળી કે કેટલીક કંપની જે બેનિફિશરની જરૂરિયાત છે એની પૂરી પાડે છે તીસરા ત્રીસરા મુદ્દાની વાત એ છે કે અમે બેનિફિશિયલના પર્સ્પેક્ટિવમાંથી કેટલીક આયામો જે છે અમે નક્કી કરેલ છે જેનાથી કંપની આને સમજી શકે કંપની આને એના એક્શન પ્લાનમાં લઈ શકે અને જે સજેશન છે એ રિયલી એ સોસાયટી ઇઝ નોટ ઓન્લી ફોર એ કોર્પોરેટ બટ ઇટ ઇઝ ઓલ્સો ફોર ધ સોસાયટી સો માનસિક રીતે આપણે સમજીશું કે એમને પોતાનો જે એક્સપિરિયન્સ છે એ કેવા રહ્યા જેવી રીતે મેડમે જણાવ્યું એવી રીતે મારા થિસિસનો ટોપિક હતો કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી સ્ટડી અન્ડરટેકન વિથ ધ બેનિફિશિયરીઝ ઓફ સિલેક્ટેડ ઇન્ડસ્ટ્રીઝ ઓફ વડોદરા પીએચડી ડિગ્રી એવી ડિગ્રી છે જેનાથી આપણને ડોક્ટરેટની ડિગ્રી મળે છે અને એના થકી મારે એવું કામ કરવું હતું કે જે ઇન્ડસ્ટ્રીને પણ કામમાં આવે અને સોસાયટીને સમાજને પણ કંઈક કામમાં આવી શકે એટલા માટે આ ટોપિકને સિલેક્ટ કરવામાં આવ્યો હતો જેમાં વડોદરા અને વડોદરા જિલ્લાની આજુબાજુની જે કંપની છે એ લોકો શું કામ કરે છે કેવી રીતે કરે છે આફ્ટર ટુ થાઉઝન્ડ થર્ટીન જે ઇમ્પ્લિમેન્ટેશન થયું સીએસઆર જે મેન્ટે મેન્ડેટરી થયું એના પછી કેવી રીતે લોકોએ કામ કર્યું અને એનાથી સમાજને શું ફાયદા મળ્યા બેઝિકલી આ થિસિસનો ફોકસ એરિયા એ હતો કે સમાજને જે ડાયરેક્ટ બેનિફિશિયરીઝ છે એમને કેટલું સેટિસફેક્શન મળી રહ્યું છે તો એના માટે અમે ઇન્ડસ્ટ્રીઝ પાસે પણ ગયા હતા અને જે ડાયરેક્ટ બેનિફિશિયરીઝ છે એ લોકોની પાસેથી ડેટા કલેક્ટ કરવામાં આવ્યા હતા આ થિસિસની અંદર આ સ્ટડીની અંદર નવ સાત એક્ટિવિટીને કવર કરવામાં આવી હતી જેવી રીતે જેવી રીતે એજ્યુકેશન કમ્યુનિટી ડેવલપમેન્ટ સ્કિલ ડેવલપમેન્ટ હેલ્થ કેર સેક્ટર વગેરે જેવી અલગ અલગ એક્ટિવિટીને કવર કરીને એના ઉપર સર્વે કરવામાં આવ્યો હતો જેથી કરીને ખબર પડે કે સોસાયટીને એના થકી જે આ ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકો જે કામ કરે છે તો એને કેટલો ફાયદો થયો અને એમાંથી અમને ખૂબ જ સરસ રિઝલ્ટ જાણવા મળ્યું છે કે સ્કિલ ડેવલપમેન્ટ જે અત્યારના યુથની યુથ આઈકો યુથની જરૂરિયાત છે કે લોકો પોતાની જાતને ઇમ્પ્રૂવ કરીને નવું કશું શીખીને સેલ્ફ ડિપેન્ડન્ટ થાય તો એ સૌથી વધારે સેટિસ્ફેક્શન લોકોને અહીંયા સ્કિલ ડેવલપમેન્ટની અંદર જાણવા મળ્યું છે એના પછી એજ્યુકેશન ફિલ્ડમાં પણ ઇન્ડસ્ટ્રીઝે સારું કામ કર્યું છે તો આ સ્ટડી એ સોસાયટી માટે પણ બેનિફિટ બેનિફિશિયરી રહ્યું છે અને સાથે સાથે ઇન્ડસ્ટ્રી માટે પણ એટલું જ જરૂરી બન્યું છે કારણ કે એ સર્વે પરથી એ લોકોને ખબર પડી કે આટલી આટલી વસ્તુઓની સોસાયટીની અંદર જરૂરિયાત છે એ ઇન્ડસ્ટ્રીઝ પોતાના પ્રમાણે કરે જ છે પણ આ સર્વેથી એ લોકોને એક્ચ્યુઅલ જે રિસ્પોન્સ છે એ જાણવા મળ્યા છે એટલે આ સ્ટડી સોસાયટી અને ઇન્ડસ્ટ્રીઝ બંનેને કામમાં આવે એવું થયું છે આ માધ્યમથી હું મારા પ્ર પ્રત્યક્ષ પરોક્ષ એટલે કે જે લોકોએ પણ ડાયરેક્ટ ઇન મને હેલ્પ કરી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ડૉક્ટર માનસિષા કોઠારી થેન્ક યુ સબસ્ક્રાઈબ ન And press the bell icon. Never miss an update.